ભાવનગર જિલ્લામાં એલસીબીની ટીમ અને ખાદ્ય વિભાગની ટીમને સાથે રાખીને દેવગાણામાં રેડ કરવામાં આવી હતી. ભાવનગર એલસીબી પોલીસે દેવગાણા ખાતે ખાદ્ય વિભાગને સાથે રાખીને Natural Delight, Amul milk powder, Suman વનસ્પતિ ઘી, મીઠો માવો મળી કુલ 1220 કિલો, જ્યારે દૂધને ફોડવા લેવાતી ફટકડી, સોયા સોસ, નૂડલ્સનું વિનેગર લિક્વિડ, મોળો માવો મળીને કુલ 300 કિલોનો જથ્થો જપ્ત કર્યો હતો. માવો બનાવવામાં આવી રહ્યો હોવાનું પોલીસના સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
એક મીઠાના, એક મોડાના, એક દાણાદાર. સમજ્યા ને બેન? ત્રણ.
છે ને આપણે બરણી છે ને? ત્રણ નહીં, છ થશે.
હા, અને ડબલ ડબલ છ.
ના ના, આના અલગ.
હા. શું આવ્યું આમાં? સરકાર માન્ય હોય તો નવ નીકળી ગયો પાછો.